વિદ્યાનો સમય હોય, વિવાહનો સમય હોય કે કોઈ પણ શાસ્ત્રની રચના કરવાની હોય તો પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શિવનું એવું વચન છે, એવું વરદાન છે કે ગણપતિને યાદ કર્યા વગર કોઈ કાર્ય સિદ્ધ થાય નહીં. તો એવા ગણપતિ છે. અને ગણપતિનો મહિમા શાના માટે છે કે બધા દેવોમાં માત્ર દેવો છે ને એ માં અદિતિના સંતાનો છે. એ આગળ આવશે. બધા દેવો એ અદિતિના સંતાન છે, પણ માત્ર ને માત્ર એક એવા દેવ છે કે જે માત્ર ને માત્ર શક્તિ તત્વમાંથી ઉત્પન્ન થયેલા છે. અને શક્તિ તત્વમાંથી ઉત્પન્ન થયેલા હોવાના કારણે એમનું વિશેષ મહત્વ છે. માં જગત જનની માં પાર્વતી સ્નાનાગૃહમાં હતા. બધા પાર્ષદોને આજ્ઞા કરેલી કે કોઈને અંદર આવવા દેવા નહીં. અને એવા સમયની અંદર શિવજીનું આગમન થાય છે. માં પાર્વતી જે હોય છે સ્નાન કરી અને બહાર નીકળતા હોય છે ને એવા શિવજીનું આગમન થયું. પાર્ષદોએ એમને રોક્યા નહીં, એટલે મા ભગવતીને થોડી લજ્જા આવી, થોડા શરમાણા. પણ એમને વિચાર કર્યો કે મેં પાર્ષદોને આજ્ઞા આપી હતી કે કોઈને અંદર ન આવવા દેવા, તો પણ એમને શિવજીને જાણીને અંદર આવવા દીધા. તો આજે એ મારો પ્રોટોકોલ ના રહ્યો, તો મારી જેમ આ જગતની જેટલી સ્ત્રીઓ છે એમનું સન્માન કેવી રીતે જળવાતું હશે? એમને પણ ક્યાંક ને ક્યાંક તકલીફ વેઠવી પડતી હશે. એટલે સમગ્ર જગતની જેટલી પણ નારીઓ છે, જેટલી સ્ત્રીઓ છે, એના રક્ષણ માટે, એના પાલન માટે, એના પોષણ માટે મા ભગવતીને હૃદયની અંદર એક ભાવના જાગી અને એ ભાવના જાગી એનાથી એમને એક માટીનું પૂતળું બનાવ્યું. અને એ જે માટીનું પૂતળું બનાવ્યું એમાં સ્વયં મા ભગવતીએ એ પૂતળાની અંદર પ્રાણ પૂર્યા. અને એ જે પ્રાણ પૂર્યાને જેનું પ્રાગટ્ય થયું એ ગજાનન ગણપતિ છે, કે માત્ર શક્તિ તત્વમાંથી બનેલા છે, સ્ત્રીઓના રક્ષણ માટે, સ્ત્રીઓના પાલન માટે, એમના પોષણ માટે મળેલા છે. આ જગતની જે કંઈ પણ નારીઓ હોય, કોઈ પણ પ્રકારનું એનામાં દુઃખ હોય, આધિ ચાલતી હોય, વ્યાધિ ચાલતી હોય, ઉપાધિ ચાલતી હોય, કોઈ પણ મુશ્કેલીમાં હોય, માત્ર ગજાનન ગણપતિનું તમે સ્મરણ કરો ને એટલે તમારા બધા દુઃખો દૂર થઈ જાય.